સુરતના વેસુ વિસ્તારમાં જમવાનું નહીં આપવા બાબતે ઝઘડો થતાં પતિએ કર્યો આપઘાત. વેસુ વિસ્તારમાં રહેતા પચીસ વર્ષીય યુવકે ગળાફાંસો ખાઈ અને આપઘાત કર્યો. પચીસ વર્ષીય વિજયભાઈ લક્ષ્મણભાઈએ પત્ની સાથે ઝઘડો થતાં મોતને વહાલું કર્યું. નોકરી પરથી આવ્યા બાદ જમવાની બાબતમાં પત્ની સાથે થયો હતો ઝઘડો. અઠ્યાવીસ વર્ષીય યુવક ત્રણ સંતાનનો પિતા હતો. યુવકે આપઘાત કરી લેતા ત્રણેય સંતાનોએ ગુમાવી પોતાના પિતાની છાયા.
મારું નામ બાયલા કિરણભાઈ લક્ષ્મણભાઈ. જે મરનાર છે મારો નાનો ભાઈ છે વિજયભાઈ લક્ષ્મણભાઈ. એની પત્ની નાઇટમાં કામ કરવા ગયેલી હતી. નાઇટમાં કામ કરવા ગયેલી હતી તો એ રજા પર હતો, તો આવીને એને જમવાનું બનાવવા માટે બે માણસો લડાયા હતા. તો હવે એની પત્ની તો ઉપર જતી રહી એવું જાણવા મળ્યું હતું. એ ભાઈ અંદર કંઈક જઈ અને એના રૂમમાં જઈ અને ગળે ફાંસો ખાઈ લીધો હતો.
શું લાગે છે, જમવાનું સમયસર નહીં આપતા હતા આ પગલું લીધું?
હા, એની ઉંમર છે પચીસ વર્ષ અને લગ્ન થયા હતા બે હજાર અઢારમાં. આશરે સાત વર્ષ જેવા લગ્નના થયા છે.
કોણ કોણ છે પરિવારમાં?
પરિવારમાં એની બે છોકરીઓ છે અને એક છોકરો છે સાહેબ.